ગુજરાત કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કર્યા. સાત ઉમેદવારોના નામ જાહેર કર્યા છે ગુજરાત કોંગ્રેસે. જેમાં આપણે વાત કરીએ, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરીને ટિકિટ મળી છે કોંગ્રેસમાં, જ્યારે પોરબંદરમાં લલિત વસોયા. ત્યારબાદ વાત કરીએ તો કચ્છથી નીતિશ લાલણને ઉમેદવારી મળી છે, જ્યારે વલસાડમાં અનંત પટેલ તથા અમદાવાદ પશ્ચિમમાં ભરત મકવાણાને ટિકિટ મળી છે. તો અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તાને ટિકિટ મળી છે, પરંતુ તેમણે ટિકિટ લેવાની ના પાડી દીધી છે. અને વાત કરીએ બનાસકાંઠા બીકેની, તો ગેનીબેન ઠાકોરને ટિકિટ મળી છે. જ્યારે કોના વિરુદ્ધ કોનો જંગ થશે, તો ભાજપના મનસુખ માંડવિયા વિરુદ્ધ કોંગ્રેસના લલિત વસોયાને ટિકિટ મળી છે પોરબંદરમાં. જ્યારે બારડોલી ભાજપમાં પ્રભુભાઈ વસાવા કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી સામે ચૂંટણી લડશે. બનાસકાંઠામાં ભાજપના રેખાબેન ચૌધરી સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ચૂંટણી લડશે. જ્યારે અમદાવાદમાં ભાજપના દિનેશ મકવાણા સામે ભરતભાઈ મકવાણા ચૂંટણી લડશે. તો કચ્છમાં ભાજપના વિનોદ ચાવડાની સામે કોંગ્રેસના નીતિશ લાલણ ચૂંટણી લડશે.